ભરૂચ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જન વિકાસ કાર્યક્રમ છે તેના અનુસંધાને આજે ભરૂચ શહેરના વિકાસપૂત ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમ પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ભરૂચ તાલુકાના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને સંબોધિત કરી આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પક્ષને પ્રબળ જીત અપાવવાનો સંકલ્પ વ્યક્ત કરાયો આ સભામાં આગેવાનો દ્વારા જણાવાયું હતું કે પક્ષના કાર્યકર્તાઓમાં જે નિરાશા વ્યાપી છે તેને દૂર કરી તેમને પ્રોત્સાહિત કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકાના જિલ્લા કક્ષાએ બેઠકો યોજી રહી છે આ અભિયાનથી કાર્યકર્તાઓમાં નવા ઉર્જા પેદા કરી આવનારા સમયમાં વિધાનસભાને લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસને મજબૂત બનાવી ગુજરાતમાં ફરી સક્ષમ કરવા માટે કાર્ય કરવામાં આવશે જન અધિકાર જનસભાનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશથી સમગ્ર તાલુકા કક્ષાએ કરવાની શરૂઆત થઈ છે તે અનુસંધાને આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ માજી ઉદ્યોગ મંત્રી આપણા અહીંના ભરૂચ જિલ્લાના અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા આપણા કોંગ્રેસ પક્ષના આગેવાન સલેમનભાઈ પટેલ તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓ આગેવાનો અભિયાન રાહુલ ગાંધીજી દ્વારા છેડવામાં આવ્યું છે કે સમગ્ર ભારત દેશની અંદર જે રીતના જ્યાં જ્યાં પણ અત્યારે મતદાર યાદીની ચકાસણી થઈ રહી છે ત્યાં દરેક જગ્યાએ બહુ જ મોટા ગોટાળા સામે આવી રહ્યા છે રાહુલ ગાંધીજીએ પર્દાફાશ કર્યો એ પછી ગુજરાતના યુવાન કોંગ્રેસ પ્રદેશ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ પણ ગુજરાતની અંદર જે મતદારતાઓને ખોટી રીતે ઉમેરવામાં આવે છે એનો પર્દાભાસ કર્યો છે તો આ બાબતે કાર્યકર્તાઓને એક માર્ગદર્શન આપવા તમામ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ મતદાન મથકોની અંદર પોલિંગ એજન્ટો મારફત અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા મતદાર યાદી મેન્યુઅલી સાથે રાખી અને ચકાસણી એક અભિયાન શરૂ કરવા માટે કોંગ્રેસે નક્કી કર્યું છે જયારે લોકો જશે પોલીસ એજન્ટ મેન્યુઅલી તપાસ કરશે ઘરે ઘરે ફરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ જાણકારી મેળવશે કે એમના નામ મધ્યમાં છે કે નહીં અને છે તો કોઈક જગ્યા ખોટા નામો તો ઘુસાડવામાં નથી આવ્યા એ તમામ બાબતોને લઈ કોંગ્રેસ પક્ષ જે છે આગામી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને પણ લક્ષ્યમાં રાખવાની છે અને આ અભિયાન બે તરીકે ગુજરાતને પસંદ કરી સંગઠન સૂચન અભ્યાસ ચલાવ્યું એનું પરિણામ એ છે કે અવારનવાર રાહુલ ગાંધીજીની અહીંયા યાત્રાઓ થઈ આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય અને થોડા નિરુત્સાહ હતા પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી રાહુલ ગાંધીજીના પ્રવાસ એ પછી અમિત ચાવડાજી એના પ્રદેશ પ્રમુખ બન્યા પછી એક જબરદસ્ત જેને કહેવાય કે જાદુઈ એક ઘટના ઉભી થઈ છે અને કોંગ્રેસના જે લાખો કાર્યકર્તા ઘરે ડિસ્ક્રિટ થઈને બેઠા હતા એ તમામ અત્યારે કોંગ્રેસ માટે લોકોનો માટે ગુજરાતની પ્રજા માટે સંઘર્ષ કરવા માટે બહાર આવ્યા છે અને અમને ખૂબ ઉમ્મીદ અને વિશ્વાસ ભરોસો છે કે આગામી સ્થાનિક સરવાદીની ચૂંટણીઓ જે છે એ બહુ જ મહત્ત્વની છે કોંગ્રેસ ખુબ સારો દેખાવ ગુજરાતમાં કરશે અને બે હજાર સત્યાવીસ ની જે વિધાનસભાની ચૂંટણીઓ છે એની જીતનો પાયો જે છે એ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના પહેલા વીકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે એની અંદર કોંગ્રેસ સારો દેખાવ કરીને

કે યાત્રા કરશે એ રથ દ્વારા કરે અથવા જે છે ભારત જોડો યાત્રાની જેમ એ ગુજરાત ની અંદર પણ એક યાત્રા નું આયોજન સો ટકા થવાનું છે જેનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને પ્રજાના જે પ્રશ્નો છે એ પણ ઉજાગર થશે અને કોંગ્રેસ સારી રીતે ઉપસી આવી એક વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટીનો સામનો કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે ત્રીસ વર્ષના નિષ્ફળ શાસન છે એની સામે કોંગ્રેસ પાર્ટી વિકલ્પ તરફથી ઉભરી આવી અને કોંગ્રેસ ની અહીંયા વિજય હાંસલ કરશે એટલા માટે ક્યાંક ને થોડી પરેશાનીઓ હતી એના લીધે જ રાહુલ ગાંધીજી એ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યું અને સંગઠન સુજન અભિયાન તમામ લોકોને વિશ્વાસમાં લઈ ચર્ચા વિચારણા કરી જિલ્લા અધ્યક્ષો નિમણૂક કરી એ જ પ્રમાણે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવી એક રેસના ઘોડા સમાન અધ્યક્ષને મુકવામાં આવ્યા હવે ત્યારે તાલુકા અને વોર્ડની વોર્ડ સમિતિઓના અધ્યક્ષોની નિમણૂક પણ જે જેજે પ્રદેશના ઓબ્ઝર્વર મૂકીને કરવામાં આવી છે એવું હું માનું છું કે મહાદંસે એમાં સફળતા અમને પ્રાપ્ત થઈ છે અને થોડી ઘણી જે સમસ્યાઓ જે હતી એનું સમાધાન થયું છે અને હજુ પણ કઈ જે પ્રોબ્લેમ્સ છે કે જે સમસ્યાઓ છે

આમ આદમી પાર્ટી તરફ મુસ્લિમ સમાજ નો કોઈ ઝુકાવ જવાનો નથી મુસ્લિમ સમાજ સારી રીતે જાણે છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાની બે બાજુ છે કેજરીવાલ ક્યારે પણ મુસ્લિમ સમાજ વિશે કઈ સમસ્યા વિશે આજ સુધી બોલ્યા નથી જયારે પણ અહીંયા બિલકિસ બાનુની ઘટના થઈ દિલ્હીમાં રાયડ થયા સીએ એનઆરસી નું આંદોલન થયું અહિયાં સુધી કે જ્યારે કોરોના થયું કોરોના સમયની અંદર નિઝામુદ્દીન મરકઝ દિલ્હીની અંદર જે તબલીગ જમાત નું છે એની પર સીલ લગાડવાનું કામ અને એમના જે આગેવાનો જેમને જેલમાં નાખવાનું કામ કેજરીવાલે કર્યું હતું એટલે કોઈ જગ્યા પર કેજરીવાલ સહાનુભૂતિપૂર્વક મુસ્લિમ સમાજના પ્રશ્નોને ઉપાડવા માટે આવ્યા નથી એટલે આ ભ્રામક વાત છે મુસ્લિમ સમાજ સારી પેઢે જાણે છે કે જે કેજરીવાલ અને એમની પાર્ટી છે એમનો જન્મ જે છે રામલીલા મેદાનની અંદર આરએસએસ ના આંદોલન જે અન્ના આંદોલન એ આર એસ આંદોલન હતું એ આંદોલન માંથી એમનું જનમ થયું છે અને કેજરીવાલ તો પોતે કહે છે કે અમારી તો ગતુતી માં છે એટલે આર એસ બીજો ભાગ છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ તો સીધો મુકાબલો નથી કરી શકતી અને જ્યાં એને લાગે કે કોંગ્રેસ ને અહીંયા ફાયદો થાય એમ છે એવી જગ્યાઓ આ પાર્ટીને આગળ મૂકીને એ કોંગ્રેસના મતોને તોડવાનો પ્રયાસ કરે છે આપણે બે હજાર બાવીસ ની ચૂંટણીઓમાં પણ જોયું કે આમ આદમી પાર્ટીએ માત્ર ને માત્ર કોંગ્રેસ પક્ષના જ મતો તોડી અને ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવી આપ્યો છે